અમે આ સમતલ અરીસો લીધો છે, તેમાં તમને સમતલ
અરીસામાં.
અરીસામાં સમતલમ કેવું
અરીસામાં
પ્રતિબિંબ.
પ્રતિબિંબ કેવું દેખાય છે તે બતાવીશ.
પ્રતિબિંબ કેવું દેખાય તે અમે તમને
હા.
અમે આ એક મીણબત્તી લીધી છે, તેને નજીક લાવતા
મીણબત્તી પણ નજીક
મીણબત્તી પણ સમતલ અરીસામાં નજીક લાગે છે અને તેની
નજીક દિવાસળીનું
નજીક દિવાસળીનું ખોખું મૂક્યું છે, તે પણ તેની નજીક
તે પણ
દેખાય છે.
અરીસામાં દેખાય છે.
દેખાય છે.
હા, પછી?
અમે મીણબત્તીને દૂર લઈ જતા તેટલા જ અંતરે સમતલ અરીસામાં મીણબત્તી દેખાય છે.
દૂર લઈ જતા અમે તમને અરીસામાં પ્રતિબિંબ કેવું મળે છે તે સમજાવીશું.
બરાબર છે.
તેના માટે અમે એક અરીસો લીધો,
હા.
દીવાસળી, મીણબત્તી.
પછી હવે શું કરશો? અરીસો પકડો ભાઈ. હા, હવે મીણબત્તીને
મીણબત્તીને નજીક લાવતા
હા, હવે શું થાય છે? મીણબત્તીને અરીસાની સામે મૂકતા શું થાય છે?
તેનું પ્રતિબિંબ દેખાય છે.
તમારે જોવાનું. પ્રતિબિંબ કેવું દેખાય છે? સીધું. પછી બીજું?
દિવાસળી.
હા, દિવાસળીને મૂકતા અંદર પણ દિવાસળી દેખાય.